નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. આજે દર્શક મિત્રો મુખ્ય મુદ્દો આપણો છે ગાંધીનગરનો, કારણ કે આજે ગાંધીનગરનો સાહીઠમો જન્મદિવસ છે. આજે સાહીઠમા વર્ષમાં ગાંધીનગર પ્રવેશ કર્યો છે. ઓગણીસો સાહીઠની વાત કરીએ તો Gujarat રાજ્યની સ્થાપના થઈ અને ત્યારબાદ બીજી ઓગસ્ટ ઓગણીસો પાસઠના દિવસે ગાંધીનગર આ નગરની સ્થાપના થઈ. આ નગરનું નામ ગાંધીનગર કેમ રાખવામાં આવ્યું? કારણ કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી અને તેમના સન્માનમાં આ જે નામ રાખવામાં આવ્યું હતું, જે પ્રથમ મુખ્યમંત્રી જીવરાજભાઈ મહેતાએ આ નામ રાખવાનું સૂચન કર્યું હતું. અને જ્યારે ગાંધીનગરની સ્થાપના થઈ, વાત કરીએ ઓગણીસો પાસઠની, ત્યારથી લઈને અત્યાર સુધીનો સમયગાળો ગાંધીનગર ખૂબ જ બદલાયું છે. એક સમયનું આ સુમસામ નગર અત્યારે જે શિક્ષણ માટેનું પણ એક હબ કે જે બની ચૂક્યું છે. ખાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાઓ અત્યારે આપણે વાત કરીએ તો તેના માટે આખા રાજ્યમાંથી વિદ્યાર્થીઓ ગાંધીનગર આવીને અભ્યાસ કરતા હોય છે, ભણતા હોય છે. આ સાથે જ વાત કરીએ તો મહાત્મા મંદિર અને સાથે જ ગિફ્ટ સિટી, આ બંને જ્યારે આવ્યું અને ત્યારબાદ આખી શકલ જ ખાસ કરીને કહી શકાય કે ગાંધીનગરની બદલાઈ અને વૈશ્વિક સ્તરે કે જે પ્રસિદ્ધિ ગાંધીનગરે મેળવી છે. અને ખાસ કરીને જે Gujarat રાજ્યની રાજનીતિની આપણે વાત કરીએ તો રાજનીતિનું આ કેન્દ્ર સ્થાન કે જે આપણે ગાંધીનગરને ગણીએ છીએ. અને ગાંધીનગરની જે રચના થઈ છે, જે મેપ આપણે જોઈએ તો એક અલગ યોજના થકી કરવામાં આવી છે. જેમ ગાંધીનગર Gujarat નું પાટનગર ગાંધીનગર છે, તેમ પંજાબમાં આપણે ચંદીગઢની વાત કરીએ તો આ બંને જે શહેર એવા છે કે જેમની જે રચના છે કે અલગ ઢબથી કરવામાં આવી છે. ગાંધીનગરની વાત કરીએ, છ ઊભા અને છ આડા એ રસ્તાઓની ખાસ વાત કરીએ, એમાં ક, ખ, જ, ગ, ગ, ચ, છ અને જ આ છ રસ્તાઓ આવેલા છે. એટલે ઘણી બધી વખત આપણે જઈએ ત્યારે કન્ફ્યુઝ ચોક્કસથી થતા હોય છે. એક અલગ રીતે ગાંધીનગરના રસ્તાઓની જે ખાસ કરીને જે રચના પણ કરવામાં આવી છે એ પણ ગાંધીનગરને એક અલગ જે ખાસ કરીને તરી આવે છે. ત્રીસ અલગ અલગ સેક્ટરો છે. ત્યારે આ જ તમામ બાબત પર આપણે વાત કરવાના છીએ. ગ્રીન સિટી તરીકે અત્યારે વૈશ્વિક સ્તરે જેની નામના છે, દેશભરમાં જેની નામના છે, એવું આપણું ગાંધીનગર અત્યારે શું હાલત છે? અત્યારે ખાસ કરીને રાજનીતિની દ્રષ્ટિએ આપણે જોઈએ કે પછી જે ગ્રીન સિટીની વાત કરી રહ્યા છે, વિકાસ જેમ જેમ આગળ વધી રહ્યું છે તેમ તેમ ગ્રીન સિટી ગાંધીનગરમાં જે અનેક વખત જે હમણાં સવાલો પણ ક્યાંક ને ક્યાંક ઉઠ્યા કે જે વૃક્ષોનું નિકંદન જે નીકળી રહ્યું છે તેના પર પણ આપણે વાત કરીશું. આપણી સાથે અત્યારે આ તમામ ચર્ચા કરવા માટે એક મહેમાન મારી સાથે જોડાયા છે, તેમની સાથે ચર્ચાને આપણે આગળ વધારીએ. રાજકીય વિશ્લેષક મયંકભાઈ વ્યાસ આપણી સાથે જોડાયા છે અને તેમની સાથે અત્યારે ચર્ચાને સૌથી પહેલાં તો આગળ વધારીએ. મયંકભાઈ, આપનું સ્વાગત છે સૌથી પહેલાં નિર્માણ ન્યૂઝમાં.
અને ગાંધીનગર નો આજે જન્મદિવસ, સાહીઠમો જન્મદિવસ છે. સૌથી પહેલાં તો આ હરિયાળું પાટનગર ગાંધીનગર એના જન્મદિવસ નિમિત્તે આપ પ્રાથમિક પ્રતિક્રિયા શું આપશો ગાંધીનગર માટે?
Gujarat નું પાટનગર ગાંધીનગર એ ગ્રીન સિટી તરીકે બહુ જાણીતું છે અને ગાંધીનગરનો જન્મ જે રીતે થયો અને Gujarat માં ગાંધીનગર જે રાજકીય રીતે તમામ રાજકીય પ્રક્રિયાઓ અને ગતિવિધિઓનું કેન્દ્ર બની રહ્યું છે. ઓગણીસો ને સાહીઠની પહેલી મે Gujarat દિવસ, Gujarat સ્થાપના દિવસે આપણું Gujarat બૃહદ મુંબઈ રાજ્યમાંથી છૂટું પડ્યું અને તે વખતે તત્કાળ રીતે અમદાવાદમાં પોલિટેકનિક આંબાવાડી વિસ્તારમાં આવેલી છે, ત્યાં સચિવાલય અને મુખ્યમંત્રીની ઓફિસને એ રીતે બધું ત્યાં આગળ શિફ્ટ કરવામાં આવ્યું. આજે પણ એને જૂના સચિવાલય તરીકે કહેવામાં આવે છે. અને પછી અમદાવાદની વસ્તીની ગીચતા અને ટ્રાફિકને બધાને ધ્યાનમાં રાખી અને સાબરમતી નદીના કિનારે અમદાવાદથી લગભગ ત્રીસેક કિલોમીટર જેટલું ઉત્તરમાં ગાંધીનગરની નવા પાટનગર તરીકે રચના કરવામાં આવી અને બે આઠ ને ઓગણીસો પંચા પાસઠની સાલમાં આજના દિવસે પહેલી ઈંટ મૂકવામાં આવી ગાંધીનગર શહેરની અને એ જે બિલ્ડિંગ બન્યું એ વિશ્રામ ગૃહ રૂપે બન્યું અને ત્રીસ અગિયાર ઓગણીસો અડસઠ ના રોજ એ કામ વિશ્રામ ગૃહ રૂપે પૂરું થયું. અને પછી ધીરે ધીરે ગાંધીનગરનો આજુબાજુના વિસ્તારોનો અને મકાનો બનાવવામાં અને રસ્તાઓ જે તમે જે ભાઈએ વાત કરી ક ખ ગ એ રીતના અને ત્રીસ સેક્ટર છે એ રીતે એનું બધું ધીરે ધીરે અંકન કરીને નકશા અને રૂપે એ બધાની આયોજન કરવામાં આવ્યું. અને વિદ્યુત બોર્ડને એ જગ્યા જે સૌપ્રથમ ગાંધીનગરની ઈંટ નાખવામાં આવી હતી એ જગ્યા એક સાત અને ઓગણીસો ચુમ્મોતેર ના રોજ સોંપવામાં આવી. એ પછીથી ગાંધીનગરનો વિકાસ થયો અને ગાંધીનગરના વિકાસમાં અનેક મુખ્યમંત્રીઓ અને અનેક સરકારોનો ફાળો અત્યાર સુધીમાં રહ્યો છે. એમાં બે નામ બહુ મોટા સત્તાધારી રીતે આપણે જોઈએ તો માનનીય બાબુભાઈ જશભાઈ પટેલ અને માનનીય હિતેન્દ્રભાઈ દેસાઈ, એ બે જે મુખ્યમંત્રીઓ હતા એમણે ગાંધીનગરનો અત્યારનો જે કંઈ વિકાસ થયો છે એ માટે પાયાની ભૂમિકા ભજવી. અત્યારનો ગાંધીનગરનો વિકાસ તો સૌને ખબર છે અને ગાંધીનગર એ સરકારી કર્મચારીઓનું શહેર એ તરીકે પહેલા ચર્ચાતું હતું અને એવું મનાતું હતું કે ભાઈ સરકારી કર્મચારીઓનું શહેર છે, સાંજ પડે ઓફિસો બધી બંધ થઈ જાય અને સૌ સૌ પોતપોતાના સેક્ટરોમાં પોતાના ઘરોમાં સરકારે ફાળવેલા ક્વાર્ટર્સને એ બધાની અંદર જતા રહે. પછી ગાંધીનગરના રસ્તાઓ ઉપર એક સમય એવો હતો જ્યારે અવર જવર પણ બહુ મર્યાદિત થતી હતી. આજે ગાંધીનગર ઘણું ગીચ થવા માંડ્યું છે, ઘણું ટ્રાફિક વાળું થવા માંડ્યું છે, સતત ડેવલપમેન્ટ થઈ રહી છે અને હવે તો ગાંધીનગરમાં મેટ્રો પણ આવી રહી છે. ગિફ્ટ સિટીની તો બધી વાત છે, પરંતુ ગાંધીનગર એ Gujarat ની રાજકીય ગતિવિધિઓ અને વિકાસશીલ ગતિવિધિઓ, વિકાસની દિશાની ગતિવિધિઓનું એક બહુ મોટું કેન્દ્ર બની રહ્યું છે. અને એ એ માટે ગાંધીનગરના જે કર્મચારીઓ જે જે વખતે હતા એ કર્મચારી મંડળ, એટલું જ નહીં નિવૃત્ત કર્મચારીઓ અને અને અનેક લોકો જે ગાંધીનગરના વિકાસમાં જે કામગીરી કરી છે એ પ્રકાર એ એ પૈકીના એક બહુ મોટું નામ આપણે સન્માનનીય નામ આપણે કહેવાય તો અરુણભાઈ બુચ, માનનીય અરુણભાઈ બુચ, અમે એમને બહુ માનથી કાયમ બોલાવતા રહ્યા છીએ અને ગાંધીનગરના વિકાસનો ધબકાર ઝીલતા રહી અને આવા અનેક મહાનુભાવોએ ગાંધીનગરને આજે જે ઉન્નત સ્થિતિએ પહોંચ્યું છે, જે દુનિયાભરની મોટી મોટી કોમર્શિયલ અને ખાણીપીણીને બધાને માટેની જે બ્રાન્ડ કહેવાય એ ગિફ્ટ સિટીમાં નહીં, આ ગાંધીનગરમાં આવી છે. નવા વિકસતા ગાંધીનગરમાં આવી છે. ગાંધીનગર ઉત્તર, ગાંધીનગર દક્ષિણનો જે વિકાસ થયો છે, કુડાસણ વિસ્તારનો વિકાસ થયો છે, ત્યાં આજે તમને સ્ટારબક્સની કોફી કોફી ત્યાં પીવા મળે છે. કારણ કે એવા તો મેં તમને ખાલી મને યાદ આવ્યું એટલે એક આ ઉદાહરણ કીધું, પરંતુ ગાંધીનગર આજે એ રીતે વિકસિત બન્યું છે. અને અને એમાં જે કોઈ સરકારો અત્યાર સુધીમાં આવી એ એ સરકારોએ જુદી જુદી જરૂરિયાત પ્રમાણે એ બિલ્ડિંગ બનાવ્યા. પહેલા જે જે આ રીતે વિદ્યુત બોર્ડ બન્યું, પછી ધીરે ધીરે વિધાનસભાનો સચિવાલય, જૂના સચિવાલય, પહેલા જૂના સચિવાલય, અત્યારે જૂના સચિવાલય કહેવાય જ છે, અને જીવરાજ મહેતા ભવન, અને એ રીતે ધીરે ધીરે બધા સેક્ટર્સની અંદર રાખવામાં આવ્યા અને ખૂબ જ પ્લાનિંગથી ચંડીગઢનો જે રીતે વિકાસ થયો છે. અને અને ગાંધીનગરમાં માટે એવું કહેવાય કે ભાઈ અમદાવાદની પોળોમાં કોઈ પણ માણસ જાય તો ભૂલો પડે અને રસ્તો શોધતા શોધતા ક્યારેક કોકના રસોડામાં નીકળી પડે, પરંતુ ગાંધીનગરમાં કદી એવું થતું નથી. ગાંધીનગરમાં કદી કોઈ ભૂલો પડતો નથી, ભલે પછી એ રાજકારણી હોય કે સામાન્ય શ્રમિક હોય, એ એ એ આવેલા બહારથી આયાત થયેલા શ્રમિકો પણ કેમ ના હોય, ગાંધીનગરમાં ભૂલા પડતા નથી. કારણ કે ગાંધીનગર એ ખૂબ જ આયોજનપૂર્વક રચાયેલું શહેર છે. ચોકઠામાં ચોરસ અને અને જે રીતે રસ્તાઓ ગાંધીનગરનો ડેડ એન્ડ બહુ ઓછા હોય છે અને ડેડ એન્ડ બહુ દૂરથી દેખાઈ જાય છે. હું બે લાઈનની વચ્ચે ઘણું કહું છું, એટલે કહું છું કે ગાંધીનગરમાં ડેડ એન્ડ જલ્દી પાર થઈ જાય છે અને બાકી બધા રસ્તાઓ નીકળે છે. એટલે ગાંધીનગરમાં જે આવ્યા ને એના રસ્તા નીકળે છે એવું પણ કહેવાય. એટલે એટલે જ એક વખતે બહુ મર્યાદિત આવકવાળા લોકોનું શહેર કહેવાતું હતું, એ આજે ખૂબ જ વિકસ્યું છે, વિસ્તર્યું છે. આજે મોટી મોટી શૈક્ષણિક સંસ્થાઓ ગાંધીનગરમાં આવી છે, આઈઆઈટી આવી છે અને અને ધીરુભાઈ અંબાણી ઇન્સ્ટિટ્યૂટ આવી છે, એવી એવી ઇન્ફોસિટી ડેવલપ થયું છે. અને સૌથી શિરમોર કહેવાય કે ગિફ્ટ સિટી અત્યારે જે આવતીકાલનું ગાંધીનગર જે ડેવલપ થઈ રહ્યું છે. હું તો એવું જોઉં છું કે ત્રણ સિટી ટ્રીન સિટી થશે. ગાંધીનગર, અમદાવાદ અને ગિફ્ટ સિટી, એ એ એ રીતે ગિફ્ટ સિટીનો વિકાસ થઈ રહ્યો છે. એટલે આપણે જોઈએ તો ગાંધીનગર આજે એના એનો હેપી બર્થડે ઉજવે છે, તો એક ઉજ્જવળ ભવિષ્યના ઉંબરા પર આવીને, ઉજ્જવળ ભવિષ્યના ઉંબરાથી પણ આગળ સીડી ચડીને આગળ જતું જઈ રહ્યું છે. રહી વાત ભાઈએ જે પૂછ્યું કે રાજકીય ગતિવિધિઓની, તો ગાંધીનગરે અનેક પ્રકારની ચડતી પડતી જોઈ છે. Gujarat ના રાજકારણમાં, Gujarat ના સત્તાકારણમાં પણ જે કંઈ પરિવર્તનો આવતા રહ્યા છે અને એવી એવી માઇલસ્ટોન રૂપી ઘટનાઓ બની કે જેમાં જબરજસ્ત રીતે સત્તા પરિવર્તન થયા હોય, એ એ નવનિર્માણનો સમય હોય કે પછી ભાજપની અંદરનો ખજુરિયા બ્રાન્ડ બળવો હોય, એ તમામ પરિસ્થિતિ ગાંધીનગરે જોઈ છે અને ગાંધીનગર એ એ બધી પચાવ્યું છે. એ ગાંધીનગર એ અનેક રાજકારણીઓના આ હિત સાચવ્યા છે, અનેક રાજકારણીઓના ઉકળાટ પણ સાચવ્યા છે અને અનેક રાજકારણીઓને પોખી પણ જાણ્યા છે. આજે આપણે Gujarat ના રાજકારણમાંથી રાષ્ટ્રીય કક્ષાએ ગયેલા આપણા શરૂઆતથી જ આપણે વાત કરીએ માન્ય નરેન્દ્રભાઈ મોદી, એ આટલો સમય Gujarat માં સફળતાથી ગાંધીનગર રહીને Gujarat નું સુકાન ચલાવ્યું, Gujarat ની શાસન ચલાવ્યું અને Gujarat ની પ્રગતિ કરાવી. તો શોકેસિંગ Gujarat, Gujarat મોડલ એ રાષ્ટ્રકક્ષાએ જે અપનાવ્યું અને રાષ્ટ્રકક્ષાએ એને અખત્યાર કરીને જે એ બનાવ્યું, એ રીતે જોઈએ તો ગાંધીનગર એ રાષ્ટ્રના વિકાસનો પણ એક પાયો પણ બન્યો છે, એ એવું જરૂર કહેવાય.
તો દર્શક મિત્રો, ગાંધીનગરની ખાસ અત્યારે ઘણી બધી વાત કરી મયંકભાઈએ, જેટલી વાત કરીએ એટલી ચોક્કસથી ઓછી છે. અત્યારે છે આપણી સાથે ડૉક્ટર ચેતના બુચ પણ જોડાઈ ગયા છે, જે પ્રમુખ છે જ્યોતિ મહિલા મંડળના પ્રમુખ છે. ચેતનાજી, આપનું પણ સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. અને હમણાં જે મયંકભાઈએ જેમની વાત કરી, અરુણ બુચની જે વાત કરી, ગાંધીનગરના વિકાસમાં જે જેમનો મુખ્ય ફાળો છે તેમને વાત કરી, તેમના જ દીકરી છે ચેતના બુચ. ચેતનાજી, આપની પ્રતિક્રિયા લેવી છે. ગાંધીનગર સાહીઠમા વર્ષમાં આ પ્રવેશ, આપની પ્રતિક્રિયા સૌથી પહેલાં ગાંધીનગરને કેટલું આપે બદલતા જોયું છે, આપના ફાધરનો પણ જે રોલ છે, શું યાદ કરવા માંગશો અત્યારે?
ખૂબ ખૂબ આભાર સૌથી પહેલા તો મને જોડવા માટે. બીજું, આજે ગાંધીનગરનો સ્થાપના દિવસ છે, તો આપણે સૌ ગાંધીનગર વાસીઓને એની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. આ સાથે જ હું વિશેષ રાજીપો એટલા માટે વ્યક્ત કરું છું કે અરુણભાઈ બુચ એ લગભગ પાંત્રીસ વર્ષથી ગાંધીનગરનો સ્થાપના દિવસ ઉજવી રહ્યા છે. જેમનું નામ અરુણ છે, એટલે કે ઋણ વિનાના, જેમની પાસે કોઈ ઋણ નથી, અને ઋણ એટલા માટે નથી કે સેવાકીય, સામાજિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ થકી એ સમાજનું ઋણ ચૂકવતા રહ્યા છે. અને એ વિશેષમાં કહેતા મને આનંદ થાય છે કે એમને અરુણ બુચને બદલે લોકો તરુણ બુચ પણ મજાકમાં કહેતા હોય છે. હવે ગાંધીનગરની વાત કરીએ તો અમે બધા તો નાનપણથી જ એવું કહીએ કે ગાંધીનગર અમારું વતન કહેવાય, કારણ કે ગાંધીનગરમાં Gujarat ના અને ભારતના છેડે છેડેથી આવી અને લોકો વસેલા છે. એટલે ગાંધીનગર આમ સૌનું છે છતાં કોઈનું નથી, પરંતુ અમારા જેવા માટે તો એ એક અમારું વતન કહી શકાય. બીજું, ગાંધીનગર એ સ્માર્ટ સિટીનો દરજ્જો મેળવ્યો છે, સ્માર્ટ સિટી બનવા જઈ રહ્યું છે, વિકાસની હરણફાળ ભરી છે. તેમ છતાં પણ ગાંધીનગરની સામે હજુ કેટલીક સમસ્યાઓ પણ ડોકિયા કરીને ઊભી છે અને એ સમસ્યાઓમાં ટ્રાફિકનો પ્રશ્ન હોય, પાર્કિંગનો પ્રશ્ન હોય, ક્લીનેસ્ટ અને ગ્રીનેસ્ટ સિટી હતું એની પણ થોડી ક્યાંક ઓળખ ઓછી થતી જાય છે. સામે પક્ષે રાજીપો એનો પણ છે કે સત્તાધારી પક્ષો છે એ પણ ઘણું સારી રીતે ગાંધીનગરનું જતન સંવર્ધન કરી રહ્યા છે, એમની તનતોડ મહેનત દેખાય છે અને ખુલ્લા સુંદર મજાના વિશાળ રોડ તેમજ સર્કલોનું ડેવલપમેન્ટ, નવા નવા બ્રિજ બની રહ્યા છે. આ ગાંધીનગરની એક આગવી લાક્ષણિકતા કહી શકાય. પરંતુ મારે સૌ સત્તાધીશોને એટલી વિનંતી પણ છે કે જે કોઈ પણ વિકાસના કાર્યો થાય એના પછીનું ફોલોઅપ વર્ક બહુ સારી રીતે લેવાવું જોઈએ, કારણ કે ફોલોઅપ વર્ક જો સારી રીતે લેવાય તો પાછળથી જે પ્રશ્નો વરસાદ આવે છે, ભૂવા પડે છે, જ્યાં બરાબર પુરાણ ન થયું હોય તો એ પુરાણ સારું ન થવાને કારણે વાહનો ફસાઈ જાય છે. તો આવી બધી જે સમસ્યાઓ છે એ પણ આપણી સામે હજુ જેમની તેમ ઊભી છે. આ સિવાય મને કહેવાનું ગમશે કે ગાંધીનગર એ Gujarat નું સાતમું પાટનગર છે અને બીજી ઓગસ્ટ ઓગણીસો ને પાસઠ ના દિવસે G E B thermal power station V V I P guest હાઉસમાં એની પ્રથમ ઈંટ મુકાઈ હતી અને વસાહત મહામંડળ વર્ષોથી જીઈબીમાં વૃક્ષારોપણ કરે, ક્યાંક જરૂરિયાતમંદોને જરૂરી ચીજ વસ્તુનું વિતરણ કરે, ત્યાં કેક કપાય. એના ભાગરૂપે આજે પણ જીઈબીના ચીફ એન્જિનિયર અને ધારાસભ્ય રીટાબેન છે, મેયર આપણા મીરાબેન પટેલ છે, ગૌરાંગભાઈ વ્યાસ છે, કમિશનર વાઘેલા સાહેબ છે, આ બધા નગરણ નગરના અગ્રણીઓ, પ્રબુદ્ધ નાગરિકો, સાહિત્યકારો અને તમામની હાજરીમાં ખૂબ દબદબાભેર ભવ્યાતિ ભવ્ય આ વસાહત મહામંડળના માધ્યમથી એની ઉજવણી ખૂબ સુંદર રીતે કરવામાં આવી હતી. અને આ પ્રસંગે વસાહત મહામંડળ દ્વારા અત્યાર સુધીમાં જે કોઈ પણ પગરખા વિતરણ હોય, પક્ષી પરબ હોય, ગરમ કપડાનું વિતરણ હોય, માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે છેલ્લા ચાલીસ વર્ષથી એ મૃત્યુ પામેલા અકસ્માતમાં જે લોકો મૃત્યુ પામ્યા હોય એના આંકડા, અકસ્માતની સંખ્યા, એમાં કઈ કાળજી લેવી જોઈએ, આનું એક માહિતી દર્શાવતી પત્રિકાનું વિમોચન દસ દિવસ પહેલા આપણા એસપી સાહેબના વરદ હસ્તે કર્યું હતું. આવી પત્રિકાઓનું વિતરણ પણ ત્યાં કરવામાં આવ્યું હતું અને નગરજનોએ ખૂબ આનંદ અને સંતોષની લાગણી વ્યક્ત કરી હતી.
ગાંધીનગરની આપે વાત કરી, અત્યારે ખાસ વાત કરીએ, સાહીઠ વર્ષ થયા છે. પહેલાં જે પ્રકારે હમણાં મયંકભાઈએ જણાવ્યું કે પહેલાં એટલું સુમસામ રહેતું હતું, પરંતુ અત્યારે ગીચ એટલું થઈ ગયું છે, ટ્રાફિકની સમસ્યા પણ જે આપે વાત કરી, પરંતુ એક ગ્રીન સિટી તરીકે જેની ઓળખ છે આખા દેશમાં, જેની ઓળખ છે, રાજ્યમાં જેની ઓળખ છે, અત્યારે ગ્રીન કવરની વાત કરીએ તો વિકાસમાં જે ગ્રીન કવર ઓછું થઈ રહ્યું છે તેને લઈને પણ જે સવાલો ઉઠી રહ્યા છે, ખાસ ચેતનાજી, એના મુદ્દે આપનું શું કહેવું છે? એની કેટલી સાર સંભાળ જે સત્તાધીશો છે, સરકાર છે કે રાખી રહ્યું છે કે ગાંધીનગર ગ્રીન સિટીમાં જે આંકડો છે જેનો તે ઓછું ન થાય?
ખૂબ ખૂબ સરસ આપનો મુદ્દો છે, કારણ કે જો આપણે ગ્રીન સિટીની ઓળખ છે જાળવી નહીં રાખીએ અને વૃક્ષોનું જતન નહીં કરીએ તો આવનારી પેઢીના ગુનેગાર બનીશું. મને એ કહેવું ગમશે કે સત્તાધીશો અને સત્તા દ્વારા નવા નવા વૃક્ષોનું વાવેતર થાય છે, છોડનું વિતરણ થાય છે, પરંતુ સામે પક્ષે એટલું જ દુઃખદાયક બાબત એ પણ છે કે નગરના વિકાસમાં જ્યાં બીજા વિકલ્પો શક્ય હોય ત્યાં વૃક્ષોને બચાવી લઈ અને એનું રીટ્રાન્સપ્લાન્ટેશન કરીને પણ નગરની જે ગ્રીન સિટીની ઓળખ છે એને જાળવી રાખવી જોઈએ. થોડાક વર્ષો પહેલા પંચામૃત ભવન છે એનું કોઈ પણ એક આયોજન અર્થે એ પંચામૃત ભવન છે એ વૃક્ષો કપાવવાના હતા, ત્યારે અમે બધાએ એક અહિંસક માર્ગે આંદોલન છેડી અને એ પંચામૃત ભવનમાં એટલે કે જે જ રોડ ઉપર છે ત્યાં અમે એક એક વૃક્ષને રાખડી બાંધી અને તમામ વૃક્ષોનું જતન કર્યું હતું અને અમારી લાગણી અને માગણી છે એ સત્તાધીશો સુધી પહોંચી હતી. અને આજે એમાં જે કોઈ પણ જીવ સૃષ્ટિ છે એ બધી બચી ગઈ હતી અને અડીખમે પંચામૃત ભવન ઊભું છે. તો નગરના પ્રત્યેક જને આગળ આવવું જોઈએ અને વૃક્ષોનું જતન સંવર્ધન કરવું જોઈએ. અમે રક્ષાબંધનના દિવસે વૃક્ષોને રાખડી બાંધવાના કાર્યક્રમો પણ યોજીએ છીએ. જેવી રીતે કેદીઓને, જવાનોને રાખડી બાંધીએ, આપણા ભાઈઓને બાંધીએ, એવી રીતે વૃક્ષોને રાખડી બાંધી અને શાળાઓમાં જઈ અને બાળકોને પણ આ મેસેજ આપીએ છીએ. તો આ વાત ઘર ઘર સુધી પહોંચવી જોઈએ, કારણ કે વૃક્ષો છે તો આપણે છીએ અને જલ છે તો કલ છે, તો જલ આવશે ક્યાંથી? તો આપણે બધાએ વૃક્ષોનું જતન કરવું જોઈએ. પરંતુ હજુ પણ જે જાગૃતિ આવવી જોઈએ અને વિકાસના નામે ક્યાંક ઉતાવળ થઈ રહી અને રકાસ થઈ રહ્યો છે તો એને પણ અટકાવવો જોઈએ. તો સામે પક્ષે નવા નવા વૃક્ષો રોપાય છે અને કેટલીક વાર એનું બાળમરણ પણ જાળવણી અને યોગ્ય માવજતના અભાવે થતું હોય છે, તો આ પણ દુઃખદાયક બાબત છે. ગાંધીનગર એ Gujarat નું પાટનગર છે અને સૌની નજર એના પર હોય. આજથી વર્ષો પહેલા cleanest greenest city of the world હતું, તો એ ઓળખ પુનઃ પ્રસ્થાપિત કરવામાં તમામ નાગરિકોએ, સ્વૈચ્છિક સંસ્થાઓએ અને સત્તાધીશોએ આગળ આવવું જોઈએ એવું મારું નમ્રપણે દ્રઢ માનવું છે.
છે જે ઘણી બધી વ્યાખ્યાઓ છે અને એ જ વ્યાખ્યામાં આગળ ગાંધીનગરની વાત કરીએ તો વૃક્ષો છે, ગ્રીન કવર જ્યાં વધારે છે તે જ આપણું ગાંધીનગર છે. જો એ જ નહીં હોય તો ગાંધીનગરની એક ઓળખ છે તે ક્યાંક ને ક્યાંક નહીં હોય અને એ જાળવવાનો પ્રયાસ ચોક્કસથી થઈ રહ્યો છે. વિકાસ આગળ થઈ રહ્યો છે, પરંતુ તે જ વિકાસમાં જે ગ્રીન કવર છે, જે ગ્રીન સિટીની ઓળખ છે તે ભૂસાઈ ન જાય તેનું પણ ધ્યાન એટલું જ રાખવું જરૂરી છે. મયંકભાઈ, ગાંધીનગર શહેરની તો વાત કરીએ, પરંતુ ગાંધીનગરમાં જે જે ગામડાઓનો સમાવેશ થાય છે, જે વિસ્તારોનો સમાવેશ થાય છે તેની આપણે વાત કરીએ તો એનો કેટલો વિકાસ આપની દ્રષ્ટિએ થયો છે શહેરની સરખામણીએ?
ગાંધીનગરની આસપાસ જે જે ગામો ગાંધીનગરની હદમાં, એટલે કે ગુડા વિસ્તારમાંથી ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારની અંદર જે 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 ગામો આવ્યા છે એ ગામો હવે વિકાસોન્મુખ જરૂર છે. અને એમાં પણ આપણે જોઈએ તો લવારપુર સાઈડ પર જે ગિફ્ટ સિટી અને એની આજુબાજુનો સમગ્ર વિસ્તાર, છેક ડભોડા સુધીનો વિસ્તાર તો આજકાલ બહુ જબરજસ્ત રીતે વિકસિત થઈ રહ્યો છે. આ બાજુ છેક પીડીયુ, આ બાજુ જોઈએ તો દક્ષિણમાં કુડાસણ, સરગાસણથી માંડીને છેક પેથાપુર અને અને આખા તમામ વિસ્તારો જે ડેવલપ થઈ રહ્યા છે, પરંતુ એનું વિકાસ ગાંધીનગરનો જે રીતે વિકાસ થયો છે સુયોજિત રીતે એવો વિકાસ થવાની જરૂર છે. ખાલી કોમર્શિયલ અને ગીચતાપૂર્વકના અને ગંદકી થાય એવા પ્રકારના વિસ્તારો, નવા વિસ્તારો જે ગાંધીનગરના હદમાં ભળે છે એવા નહીં થવા જોઈએ. એટલું જ નહીં પણ ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા એ બાબતની પૂરતી ચીવટ રખાવી જરૂરી છે, કારણ કે જે વિસ્તારો ગાંધીનગરમાં સમાવેશ થાય છે એ વિસ્તારો અત્યાર સુધી કોઈ ટેક્સ ભરતા નહોતા અને હવે ગાંધીનગર કોર્પોરેશનનો ટેક્સ સેક્ટર વીસમાં પચીસમાં રહેનારા એ જેટલો ભરવો પડે છે એટલો એ લોકોએ ભરવો પડવાનો છે અને ભરવો પડી રહ્યો છે. તો જે રીતે ટેક્સની વસૂલાત થાય છે એ એ પ્રમાણમાં એ એ વિસ્તારોને સુયોજિત રીતે એનો વિકાસ થાય એ જરૂરી છે. ખાલી ગ્રીન નહીં પણ સમગ્ર રીતે રોડથી માંડીને ગટર વ્યવસ્થાથી માંડીને વરસાદી પાણી ભરાવાથી માંડીને કોમર્શિયલ બિલ્ડિંગો બનવા અને ગેરકાયદે બિલ્ડિંગ નહીં બની જવા ગમે ત્યાં એવા પ્રકારનું પણ એ ચોપ રાખવાની જરૂર છે. કારણ કે ગાંધીનગરનો વિકાસ હવે જ ખરેખરો પડકાર ગાંધીનગરની સામે છે. સાહીઠમાં હેપી બર્થડે ગાંધીનગર ઉજવે છે ને તો સાઠે બુદ્ધિ નાઠીને એવું ગાંધીનગરમાં તે ના થાય ને એ એ જોવાની જવાબદારી ગાંધીનગરમાં રહેતા લોકોની છે. અને ગાંધીનગરમાં છૂટા એવા જ પ્રતિનિધિઓ ચૂંટજો જે ગાંધીનગરના ગ્રીનને ગ્રીન જે પાટનગર છે એનું છોગું ગાંધીનગર, એની કલગી જે જે ગાંધીનગર ઉપર લગાવેલી છે એ યથાવત રહે. આમ તો બહુ વાંધો આવે એવો નથી, કારણ કે જે ઓરિજિનલ ગાંધીનગરમાં વર્ષોથી રહેલા છે ને એ લોકોનો મિજાજ જુદો છે. જે રીતે અમદાવાદમાં રહેનારાઓને અમદાવાદી કહેવાય છે, તો એને માટે હવે છેલ્લા થોડા વર્ષોમાં ગાંધીનગરા એવો શબ્દ પ્રચલિત થયો છે. અને બાકી સાહેબ હું તમને કહું કે તમે રસ્તા ઉપર અમદાવાદમાં આજુબાજુ લઈને જતા હો તમારી ગાડી અને જીજે એટીન નીકળે ને, તો જે આમ દમામથી જાણે કોઈ મિનિસ્ટરની ગાડી નીકળતી હોય ને એવી તાકાતથી નીકળતી હોય છે. એટલે ગાંધીનગરના લોકોમાં બેઝિક તાકાત છે જ. અને એ બેઝિક તાકાત હું તમને કહું, મેં એક જગ્યાએ એક વાર્તા વાંચેલી, આ કાલ્પનિક વાત છે, માથે કોઈ ઓઢવાની જરૂર નથી, પણ ઘરી સેક ઓફ થોટ વાત છે કે આપણા આદિપુરુષ જે જે ત્રેતાયુગની અંદર ભક્ત માતૃ પિતૃ ભક્ત શ્રવણ થઈ ગયો. એ શ્રવણ એના માતાને પિતાને કાવડમાં, આ વાર્તા જ છે ખાલી, કોઈ આળ કે એવું લગાવવાની જરૂર નથી, જસ્ટ મનોરંજન અને શીખ માટેની વાત છે. એટલે કહું છું કે મા બાપને કાવડમાં ઉપાડી અને તીર્થાટન કરતો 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 એ સાબરમતીના કિનારે આવ્યો. સાબરમતીના એ કિનારે આવ્યો કે જ્યાં અહેમદ શાહ બાદશાહે વસાયેલું ત્યાં નહીં, અત્યારે સંત સરોવર છે ને ત્યાં આવ્યો. અને ત્યાં એણે એના મા બાપનું કાવડ મૂક્યું. બિચારો બહુ આકુળ વ્યાકુળ થઈ ગયો હતો. આમે ગાંધીનગરનો વિસ્તાર છે ભૌગોલિક, એમાં ગરમી કેટલી બધી પડે છે, તો બિચારા એને ગરમી પડતી હતી, પણ તે વખતે સાબરમતી આટલી પ્રદૂષિત નહોતી, ખળખળ વહેતી હતી, પુણ્ય સલીલા. એટલે એ એ એ સાબરમતી નદીમાં જઈ અને એણે મોં બોં ધોયું, બે ચાર લોટા પાણી પીધું અને પછી સરસ સ્વસ્થ થયો. અને પછી એના મા બાપની પાસે આવીને કહે છે કે હવે આ બહુ સરસ રમણીય જગ્યા છે, તમે અહીં રહેજો, હવે હું જઉં છું. ત્યાં કે ક્યાં જઈશ બેટા અમને ગરડાને મૂકીને? ત્યાં કહે છે કે તમે ગરડા થયા છો, હું જુવાન છું, મારી સામે આખી જિંદગી પડી છે, હું મારું નહીં વિચારીશ તો કોણ વિચારશે મારું? એટલે હવે હું મારી રીતે મારી જિંદગી જીવીશ અને હું આગળ જઈશ. મારો કહેવાનો મતલબ એવો છે કે માતૃ પિતૃ ભક્ત આ વાર્તા છે, કાલ્પનિક વાર્તા છે, એટલું પહેલેથી મેં પ્રિએમ્બલ કીધો છે. તો એ સંત સરોવરના વિસ્તારનું સાબરમતી નદીનું એ પાણી પીધું અને માતૃ પિતૃ ભક્તને પોતાની ઈચ્છા, પોતાને જે કરવું છે એ એ એ એ દિશામાં આગળ વધવા માટેની પ્રેરણા આવી. તો ગાંધીનગર વાસીઓ ગાંધીનગરના આ જન્મ દિવસે એવી એવી મનોકામના કરે અને નિર્ધાર કરે કે જે લક્ષ્ય સાથે ગાંધીનગરને ગ્રીન પાટનગર તરીકે, ગાંધીનગરને ક્લીન પાર્ટનર તરીકે, પાટનગર તરીકે જે વિકસાવવા માટેની જે પરિકલ્પના કરવામાં આવી હતી એ દિશામાં બમણા જોરથી આગળ વધે, એન્ક્રોચમેન્ટ કરવાથી નહીં. આ તો પાંચ વર્ષમાં બંધાયેલા રસ્તાઓ, બંધાયેલા રસ્તાઓ, બનેલા રસ્તાઓ આજકાલ તો કેવા ખાડા પડી જાય છે, સૌને ખબર છે. કયા વિસ્તારનું મારે નામ દેવાની જરૂર નથી. એ તો જે હેલકારા આવે છે ને ગાંધીનગરમાં, જે સ્કૂટરો ચલાવે છે, ગાડીઓ ચલાવે છે, એમને બધાને ખબર છે ક્યાં ક્યાં પાણી ભરાય છે અને ક્યાં વરસાદી લોચા છે. એટલે એ બધું ન થાય.
જી હમ જી મયંકભાઈ, એક મિનિટ. મયંકભાઈ, ચોક્કસથી સમયનો અભાવ છે, ઘણી બધી વાત આપે કરી છે ગાંધીનગર માટે. અંતમાં ચેતનાજી, એક નાનકડો સવાલ આપને પણ, જે વાત કરતા હમણાં પણ મયંકભાઈ જણાવ્યું કે સરકારી બાબુઓનું પહેલાં કે જ્યાં એ હોય અને માત્ર જે સુમસામ રસ્તા દેખાતા, પરંતુ અત્યારે વિદ્યાર્થીઓથી પણ ગાંધીનગર ધમધમી રહ્યું છે, એક શિક્ષણનું પણ હબ કહેવાય કે બની રહ્યું છે, એટલે યુનિવર્સિટીઓ, કોલેજો અત્યારે આગળ આવી છે. આ મુદ્દે આપનું શું કહેવું છે ટૂંકમાં જલ્દીથી?
ખૂબ ખૂબ સરસ, આપની વાત સાવ સાચી છે. ગાંધીનગર એ વિધાનસભાની નગરી સાથે વિદ્યાની નગરી બની ગઈ છે. પહેલાનું ગાંધીનગર એ સાચા અર્થમાં ગાંધીજીએ જે કેળવણીની વાત કરી હતી એ કેળવણીનું નગર બની રહ્યું છે. અને આ તબક્કે એટલું જરૂર કહીશ કે વિદ્યાર્થીઓ માટે રહેવાની સુવિધા, સારી જે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા હોય એ હજુ જોઈએ તેવા પ્રમાણમાં વિકસી નથી અને નવા વિસ્તારો બાજુ ગુનાખોરીનું પ્રમાણ, વ્યસનોનું પ્રમાણ એટલી હદે વધી ગયું છે. ઇન્ફોસિટી બાજુના એરિયામાં તો રાત્રે નીકળવું એ થોડુંક દોયલું અને દુષ્કર લાગે છે. આપણા માટે દુષ્કર એટલા માટે છે કે આપણે એ બધી હરકતો, કુટેવો અને એવા વ્યસનો જોવા ટેવાયેલા નથી. તો આ બધા દૂષણો દૂર થાય અને ગાંધીના નગરને આવું એક કલંક લાગેલું છે કે ગાંધીનગરમાં ક્યાંક રાત્રે આવી બધી બાબતોને ખૂબ ઉત્તેજન મળી રહ્યું છે. તો આ દિશામાં કાયદો અને વ્યવસ્થાની જે બાબત છે એને ખૂબ સારી રીતે નોંધ લઈ અને એનું આયોજન હાથ ધરાય તો ગાંધીનગર છે ચોક્કસપણે એક રોલ મોડેલ પાટનગર તરીકે દેશમાં અને વિશ્વમાં ઉભરી આવશે.
અત્યારે આપણે ગાંધીનગરની ચર્ચા કરી, ઘણી બધી ચર્ચા ગાંધીનગર માંગેલે તેવું છે, પરંતુ સમયનો અભાવ છે, અડધો કલાકનો સમય, અને તેમાં અમે આપણે જાણ કરી કે શું ખાસ ગાંધીનગરને એક ખાસ બનાવે છે, જે ગ્રીન સિટીની આપણે વાત કરી, પરંતુ પડકારોની પણ જે પ્રકારે વાત કરી, આવનારા સમયમાં કયા પડકારો છે અને જેમ જેમ સમય બદલાઈ રહ્યો છે તેમ ચિંતા કઈ વાતની થઈ રહી છે. એક કેળવણીનું નગર, એક વિદ્યાનું નગર પણ હવે જેમ બની રહ્યું છે તેમ ગાંધીનગર માટે ચિંતા કઈ છે તે પણ વાત કરી છે. તો તમામ મુદ્દે ચર્ચા કરી, ચર્ચામાં આપણે સાથે જોડાયા મયંકભાઈ અને સાથે બંનેનો આભાર અમારી સાથે આપ જોડાયા તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, Hot Topicમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.